નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Archana Creator Studioમાં. દોસ્તો, જેમણે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી છે તેમને દિલથી ખૂબ ધન્યવાદ અને જે ચેનલ ઉપર નવા આવ્યા હોય તે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે તમને અહીં મળશે editing, designing, calligraphy, stylish font વગેરે વિશેના વિડીયા. તો દોસ્તો, આજના વિડીયામાં હું તમને એક સરસ મજાનું 3Dમાં ગુજરાતી નામ એડિટ કરતા શીખવીશ. જો કે આવા નામ તમે કોમ્પ્યુટર અથવા લેપટોપની અંદર ફોટોશોપમાં PSD file મળતી હોય છે અને તેના દ્વારા એડિટ થતા હોય છે, પરંતુ હું તમારી માટે આજે ખૂબ મહેનત કરી અને આ નામ તમારા માટે એડિટ કર્યું છે. તમને ફક્ત અહીં આ નામ બનાવતા 2 જ મિનિટ લાગશે. કઈ રીતે નામ બનાવીશું અને તેને કઈ રીતે યુઝ કરીશું તે તમામ માહિતી આપણે આ વિડીયોમાં આપીશું, એટલે વિડીયોને ધ્યાનથી અને સ્ટેપ બાય સ્ટેપ જોજો તો તમે પણ આવું એક સરસ મજાનું નામ બનાવી શકશો. દોસ્તો, મને આ નામ એડિટ કરતા લગભગ 4થી 5 કલાકનો સમય લાગ્યો હતો, પરંતુ નામ એડિટ થયા બાદ મેં તેના માટે એક PLP file બનાવી છે, જેને તમે Pixellab એપ્લિકેશનની અંદર યુઝ કરી અને તમે પણ આવું સરસ મજાનું નામ બનાવી શકશો. હું તમને આજે આ વિડીયોની અંદર જે PLP file આપવાનો છું તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી જઈ તમે ડાયરેક્ટ ડાઉનલોડ કરી શકો છો અને જે રીતે હું અહીંયા વિડીયોમાં બતાવીશ તે રીતે તમારે તેને યુઝ કરવાની છે, તો તમે પણ આવું એક સરસ મજાનું 3Dમાં નામ બનાવી શકશો. તો ચાલો દોસ્તો, જઈએ આપણી મોબાઈલની સ્ક્રીન ઉપર અને જોઈએ કે તમે આવું 3Dમાં નામ કઈ રીતે બનાવી શકશો. સૌથી પહેલાં તમારે કોઈ પણ એક બ્રાઉઝર ખોલી અને તેની અંદરથી પ્રમુખ ગુજરાતી ફોન્ટ કન્વર્ટર નામની વેબસાઇટને ઓપન કરી લેવાની છે. તેને ઓપન કર્યા બાદ નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયા બે બોક્સ દેખાશે. તો પહેલા બોક્સની અંદર તમારે કોઈ પણ જે નામ લખવાનું છે, જેને તમારે 3Dમાં બનાવવાનું છે તે નામને અહીંયા લખી દેવાનું છે. મેં અહીંયા પહેલા નામની અંદર માતાજી નામ લખ્યું છે. હવે બીજા બોક્સની અંદર યુનિકોડ લખેલું છે, તેના ઉપર ક્લિક કરી અને અહીંયાથી KAP 127ને સિલેક્ટ કરીશું. ત્યારબાદ જે ઉપરનું સર્કલ અહીંયા આપેલું છે તેના ઉપર આપણે ક્લિક કરીશું. તેના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમને એક કોડ મળી જશે. હવે તે કોડ ઉપર ટચ કરી રાખશો એટલે આવી રીતે કોડ સિલેક્ટ થઈ જશે અને સિલેક્ટ જો ન થાય તો ઓલ સિલેક્ટ કરી અને અહીંયાથી કોપી કરી લઈશું. હવે તમારે ઓપન કરી લેવાનું છે Pixellab એપ્લિકેશનને. ત્યાંથી તમારે ઉપર 3 ડોટ છે તેના ઉપર ક્લિક કરી ઇમેજ સાઇઝ છે તેના ઉપર જઈશું. અહીંયા કસ્ટમ લખેલું છે તેના ઉપર ક્લિક કરી અને યુટ્યુબ થંબનેલ લઈ લઈશું અને પછી ઓકે કરી દઈશું. ત્યારબાદ જે ન્યૂ ટેક્સ્ટનું ઓપ્શન છે તેને અહીંયાથી ડિલીટ કરી દઈશું. હવે ઉપર અહીંયા એક ફાઇલનું આઇકન આપેલું છે તેના ઉપર ક્લિક કરીશું. અહીંયા તમારે આવું ઓપ્શન આવે તો અહીંયા બાજુમાં એક PLP લખેલું છે તેના ઉપર ક્લિક કરવાનું છે. હવે જે PLP file હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપવાનો છું તે PLP ફાઇલને તમારે પહેલાં ડાઉનલોડ કરી લેવાની છે. ડાઉનલોડ કર્યા બાદ કોઈ પણ એક એવા ફોલ્ડરમાં રાખવાની છે જ્યાં કોઈ પણ તમારું વસ્તુ ફોટો કે વિડીયો કોઈ હોય નહીં, એક એવા એમ્પ્ટી ફોલ્ડરમાં રાખી અને તેને અહીંયાથી સિલેક્ટ કરવાનું છે. તો હું જે જગ્યાએ PLP file છે તે ફોલ્ડરમાં જાઉં છું. તો આ રીતની બે PLP ફાઇલો છે મારી જોડે. તો નીચેની ફાઇલને હું સિલેક્ટ કરીશ. સિલેક્ટ કરશો એટલે તમારી સામે આવું ઓપ્શન આવશે. તો અહીંયાથી ઓપન એન્ડ એડ ઉપર ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે આવું ઓપ્શન આવશે. તો અહીંયાથી ઓકે કરી દઈશું. તો આ રીતનું નામ તમારી સામે આવી જશે. પછી તમારે ઉપર લેયરનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું છે અને અહીંયા જેટલી પણ લેયરો છે તે લેયરો તમારે બધીને લોક જ રાખવાની છે, એક પણ અનલોક કરવાની નથી. સૌથી પહેલાં જે ઉપરની લેયર છે તેને અહીંયાથી સિલેક્ટ કરીશું અને પછી અહીંયા એનું ઓપ્શન છે તેના ઉપર જઈશું. અહીંયા એડિટનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીશું અને જે આ નામ લખેલું છે તેને અહીંયાથી ડિલીટ કરી દઈશું અને ત્યાં જે આપણે કોડ બનાવ્યો છે તેને અહીંયા પેસ્ટ કરી દઈશું. હવે આ રીતે બધા જ નામની અંદર જેટલા પણ અહીંયા લેયરો બનાવેલી છે તે બધી જ લેયરોમાં તમારે આ રીતે બધા જ નામને પેસ્ટ કરતા જવાનું છે. તો હું બધા જ નામને અહીંયા પેસ્ટ કરી દઉં છું. તો દોસ્તો, મેં બધા જ નામ અહીંયા બધી જ લેયરોની અંદર પેસ્ટ કરી દીધા છે. તો આવું નામ બનીને તૈયાર થઈ ગયું છે. આ રીતે તમે કોઈ પણ નામ તમારું હોય તેને આ રીતે બનાવી શકો છો અને સરસ રીતે તેને યુઝ કરી શકો છો. તમે કોઈ બી નામ લખવાનું હોય તે તમે અહીંયા લખી શકો છો. તમારે બેકગ્રાઉન્ડ પણ બદલવું હોય તો બદલી શકો છો. પછી તમારે આને ટ્રાન્સપેરેન્ટ પણ ડાઉનલોડ કરવું હોય તો પણ કરી શકો છો. જો કે હું આ જ બેકગ્રાઉન્ડ રાખીશ. ઉપર સેવનું ઓપ્શન છે તેના ઉપર જઈશું. અહીંયાથી સેવ એઝ ઇમેજ લખેલું છે તેના ઉપર ક્લિક કરી કસ્ટમ સાઇઝને અહીંયાથી અલ્ટ્રામાં કરી દઈશું, સેવ ટુ ગેલેરી કરી દઈશું. એટલે તમારું જે નામ બનાવ્યું હતું 3Dમાં તે તમારી ગેલેરીમાં સેવ થઈ જશે. બસ દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ આવે તો તમે મને ઇન્સ્ટાગ્રામ ઉપર મેસેજ કરી શકો છો. Thank you.